નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે મોટી સફળતા હાંસલ કરી છે. વડોદરા શહેરમાં છેલ્લા બે દિવસમાં મોટરસાયકલ ચોરી અને મહિલાઓના ચેન સ્નેચિંગની ઘટનાઓ વધી હતી. આ ગંભીર ગુનાઓને અટકાવવા માટે ક્રાઇમ બ્રાન્ચે ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી અને હવે મહત્વની સફળતા મળી છે. મધ્યપ્રદેશના ભીંડ જિલ્લામાંથી આવેલી ચોર ટોળકીને ગણતરીના કલાકોમાં પકડી પાડવામાં આવી છે. આ ટોળકીએ વડોદરા શહેરમાં છેલ્લા બે દિવસમાં છ જેટલા ગુનાઓ આચર્યા હતા. આ ટોળકી મોટરસાયકલ પર બેસીને મહિલાઓને નિશાન બનાવી રહી હતી. તેઓ મહિલાઓના ગળામાંથી ચેન અને મંગળસૂત્ર ખેંચીને ફરાર થઈ જતા હતા. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે આ ચોર ટોળકીને પકડી પાડવા માટે ટેકનિકલ સૂત્રો અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કર્યો હતો. ખોડિયારનગર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન આ ચોર ટોળકીને ઝડપી પાડવામાં આવી છે. પકડાયેલા ચાર આરોપીઓમાંથી બે વ્યક્તિઓ અને બે કિશોરો છે. પોલીસે તેમની પાસેથી એક મોટરસાયકલ, એક મંગળસૂત્ર, એક ચેન અને પાંચ મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. આ ચોર ટોળકીની ધરપકડ સાથે વડોદરા શહેરમાં છેલ્લા બે દિવસમાં થયેલા મોટરસાયકલ ચોરી અને ચેઇન સ્નેચિંગના ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. આ ધરપકડ સાથે શહેરમાં આવા પ્રકારના ગુનાઓ અટકવાની આશા છે.
ગણતરીના કલાકોમાં જ બે ચેન સ્નેચિંગ થયેલા બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તાર અને હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, અને અગિયાર તારીખે બીજે દિવસે પણ સવારમાં એક ચેન સ્નેચિંગ થયેલું. આ જે ઉપરા ઉપરી ચેન સ્નેચિંગ થયેલા અને એ બાબતે એને ગંભીરતાથી લઈ અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ગેંગને પકડવા માટે સક્રિય હતી. એની અમને ગઈકાલે સફળતા મળી છે. મૂળ મધ્યપ્રદેશ મુરેના ભીંડના વતની એવા પાંચ ઇસમોને અમે પકડી પાડેલ છે, જેઓના નામ છે વિકાસ ઉર્ફે સંકી, બીજાનું નામ છે વિનિકેત ઉર્ફે અંશ, ત્રીજો છે સુજીત ઉર્ફે રાઈડર, અને બે આરોપી એવા છે કે જે માઇનોર છે કે જેના નામ આપણે આપી શકાતા નથી. આખા બનાવની હકીકત એવી છે કે દસ તારીખે સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કડક બજાર છે એની પાછળથી આ લોકો એક યામાહા મોટરસાયકલ ચોરે છે અને સાડા ત્રણે મોટરસાયકલ ચોર્યા પછીની એક કલાકમાં જ બે ચેન સ્નેચિંગના ગુનાને વારદાત આપે છે. અને બીજે દિવસે સવારમાં પણ એ જે પ્રયત્ન કરે છે હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, તો એ ગેંગ ગઈકાલે અમને પેટ્રોલિંગ દરમિયાન અમારી ટીમને ખોડિયારનગર પાસેથી મળી આવેલી છે. એમની પાસેથી ટોટલ બે લાખ અઢાર હજાર રૂપિયાનો મુદ્દામાલ પણ મળેલ છે. ચોરીમાં ગયેલું મોટરસાયકલ પણ અમને મળેલ છે. અને આ બાબતે જોઈએ તો વડોદરા શહેરમાં કારેલીબાગ, બાપોદ, હરણી, સયાજીગંજ, કપુરાઈ અને પાણીગેટ પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે. આ આરોપીઓ પકડાતા એકી સાથે આ બધા ગુનાઓનો ભેદ પણ ઉકેલાયો છે. આ ચેન સ્નેચિંગની પહેલાં દસેક દિવસ પહેલાં હાઈવે ઉપર કપુરાઈ પોલીસ સ્ટેશનની હદમાં આ લોકોએ મોબાઈલની લૂંટ પણ કરેલી, એ ગુનો પણ આ સાથે ડિટેક્ટ થાય છે.
બધા આરોપીઓને ધોરણસરની અટકાયત કરી અને લાગુ પડતા પોલીસ સ્ટેશન એટલે હરણી અને બાપોદ પોલીસ સ્ટેશનમાં અમે વધુ તપાસ અર્થે તપાસ કરનાર અધિકારીને સોંપેલ છે.
વડોદરામાં ક્યાં રહે ક્યાં રહેતા હતા આ લોકો?
આ લોકો હજી હમણાં જ આવેલા અને મૂળ એક મંડપ ડેકોરેશનનું એવું કામ કરતા કોઈ ભીંડના ઈસમ હતા, એમને ત્યાં એ લોકો આગલા દિવસે રોકાયેલા અને બીજે જ દિવસે એમણે આ ગુનાને અંજામ આપેલું છે.
ક્યાંથી આવ્યા હતા સાહેબ આ લોકો? ક્યાંના હતા?
આ લોકો મૂળ મધ્યપ્રદેશ ભીંડના વતની છે, મુરેનાની બાજુમાં આપણે જે ચંબલ વિસ્તાર નામ સાંભળ્યો હશે એની બાજુનો જિલ્લો છે, ત્યાંના આ લોકો વતની છે.
તો કેવી રીતે ડિટેક્ટ થયા આરોપીઓ અને કેવી રીતે પકડાયા?
એમો શું હતું?
જે તે વખતે જ્યારે બે ચેન સ્નેચિંગ ઉપરા છાપરી થયા ત્યારે એના જે અમને સીસીટીવી ફૂટેજમાં ને બીજી રીતે જે માહિતી મળેલી કે એક યામાહા મોટરસાઇકલ વપરાયેલું છે, પરંતુ એ મોટરસાઇકલ યામાહાની જે નંબર પ્લેટ હતી એના પર એ લોકોએ માટી લગાડેલી હતી અથવા તો માટી લાગેલી હતી, તો જેથી કરીને એનો નંબર કોઈ ડિક્લેર નહોતો થતો. પણ એ જ પ્રકારના મોટરસાઇકલની મુવમેન્ટ અમને બીજા વિસ્તારમાં ખોડિયાર નગર વિસ્તારમાં જાણવા મળેલી, જેને આધારે અમને ખબર પડેલી કે આ વિસ્તારના આરોપી છે. એટલે ત્યાં જ આ લોકો બીજો ગુનો કરવા જતા હોય એવું કોઈ એમનો પ્લાન હતો. એ દરમિયાન અમારી ટીમ જે જુદી જુદી જગ્યાએ ગોઠવેલી હતી એમના હાથમાં લોકો ગઈકાલે સાંજે ઝડપાઈ ગયા છે.
સર, કોઈના કોન્ટેક્ટથી આવેલા આ લોકો કઈ રીતે કોઈ હશે ને?
ના, આ લોકો ખાસ અહીં ગુનો કરવા આચરવા માટે જ આવેલા અને જો આ એક બે દિવસ રોકાઈને જે કાંઈ મુદ્દામાલ મળે એ લઈને મધ્યપ્રદેશ ભીંડ નાસી જવાની એ લોકોની પૂરેપૂરી ગણતરી હતી.
એમો શું હતું, કેવી રીતે એ લોકો?
મોટરસાયકલ ઉપર ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવવાની, એકલી મહિલા જતી હોય એમની પાસે મોટરસાયકલ સહેજ ધીમું પાડી એના ગળામાંથી ચેન ઝૂંટવી અને નાસી જવાની એમની એમો છે.
સર, સત્તર અઢાર વર્ષના જ આ
નહીં, બાકીના ત્રણ જે હું નામ બોલ્યો એ ત્રણ છે એ મેજર છે અને બે જે હું નામ નથી બોલ્યો એ અઢાર વર્ષથી નીચેના છે.
મેજરમાં પણ સર અઢાર અઢાર વર્ષના જ છે ને?
હા, પણ એવરેજ એવરેજ એ લોકોની ઉંમર અઢાર ઓગણીસ વર્ષ.
કોઈ ઉપર કોઈ છે વ્યક્તિ એમની?
અઢાર વર્ષથી ઉપરના ત્રણ આરોપી છે અને બે આરોપી છે અઢાર વર્ષથી નીચેના છે.
પણ આ ટોળકીની ઉપર કોઈ માથું હોય બીજું?
એ હવે તપાસનો વિષય છે. આપણે લોકલ પોલીસ સ્ટેશનને પણ આ આરોપીઓ સોંપ્યા છે. એ ગુનાના કામે ધોરણસરની એની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ કરશે અને જો આગળ કદાચ કોઈ બીજી ટોળી હશે તો એ બાબતે આગળની પણ કાર્યવાહી થશે. ગુના જોઈએ તો એમાંથી જે શંકી છે એના ઉપર મધ્યપ્રદેશમાં ભીંડમાં ગુના દાખલ થયેલા છે. વિનીત ઉર્ફે હંસ છે એના વિરુદ્ધમાં પણ ત્યાં ભીંડમાં મારામારીના ગુના દાખલ થયેલા છે અને જે સગીર છે એમના ઉપર પણ મારામારીનો ગુનો ભીંડમાં દાખલ થયેલો છે.
આ સગીરના છોકરા જે બે છોકરા છે એનો ઉપયોગ આમાં આ લોકો કરતા હતા કે?
ચોક્કસ એ લોકો ગુનાના કામે છે, એ લોકો મોટરસાયકલ ઉપર બેઠા હતા, ગુનો એમણે કર્યો જ છે, પરંતુ એ માઇનોર હોવાને કારણે એનું નામ ડિક્લેર નથી કરતા.
મુદ્દામાલમાં શું શું રિકવર કર્યું?
મુદ્દામાલમાં ચેઇન છે, કંઠી છે અને જે મુદ્દામાલ જે બે ત્રણ દિવસમાં ચોરી થયો છે એ જ મુદ્દામાલ છે.
આ લોકો ખાલી વડોદરાને ટાર્ગેટ હતા કે ગુજરાતના બીજા ભાગોમાં પણ કોઈ ગુના
ના, એ લોકોની મુવમેન્ટ અમે જોઈએ છે, કદાચ ગુજરાતમાં બીજી કોઈ જગ્યાએ છે કે કેમ, પણ અત્યારે તો માત્ર વડોદરામાં હોય એવું જ જણાય છે. વિશેષમાં એક વસ્તુ કહેતા મને ખાસ ધ્યાન દોરવાની ઈચ્છા થાય છે કે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન વડોદરા શહેરમાં આડત્રીસ થર્ટી એટ ચેન સ્નેચિંગના બનાવો બનેલા, એ પૈકી બત્રીસ ચેન સ્નેચિંગના ગુના વડોદરા શહેર પોલીસે ડિટેક્ટ કર્યા છે. એટલે એ જોવા જઈએ તો પંચ્યાસી ટકા ચેન સ્નેચિંગના ગુના બે હજાર ચોવીસના વડોદરા શહેરમાં ડિટેક્ટ થયા છે અને ગુજરાત રાજ્યમાં આપણે ચેન સ્નેચિંગના ગુનાઓ ડિટેક્ટ કરવામાં પ્રથમ છીએ.
એમાંથી હાઈકોર્ટથી કેટલા ગુના?
સર, આવા બના બનાવો બનતા રહે છે, વડોદરા વાસીઓને શું મેસેજ આપશો?
ખાસ કરીને તો આ પ્રકારના જો લોકોને કોઈ આવા મોઢે કોઈ માસ્ક પહેર્યો હોય કે કોઈ બેફામ રીતે આ રીતે મોટરસાઇકલ ચલાવતા હોય કે શંકાસ્પદ ઇસમો હોય તો પોલીસનું ધ્યાન દોરવું જોઈએ, નજીકમાં ટ્રાફિક પોલીસનું ધ્યાન દોરવું જોઈએ, તો આ માણસો ગુનો કરતા પહેલાં પણ એને પકડી શકાય.